Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ બાર જુલાઈને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એકસો પચાસ ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ગિરીશલાલ છત્રીઓ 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 બે છત્રીઓ ઉપર નીકળ જાઓ તો છત્રીઓ. હા, નાખ દે. બે ચાર છ અઢાર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ત્રીસ એક હજાર બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી છત્રીસ એંશી એક બે નેવું એકાણું બાણું સાડત્રીસ બે છસો અઢાર વીસ વીસ ચલો મારી પાસે વીસમાં.
એકાવન.
ત્રણ હજાર સાતસો ને વીસ રૂપિયા સુપર માલ, મુસળી વાળો માલ.
આને છત્રીસ છત્રીસ
લક્ષ્મણ રૂપા બંધાઈ
છત્રીઓ ને અગિયાર અગિયાર હાલ
ઉપર
અગિયાર અગિયાર
વીસ ગુણી લખો.
અગિયાર તારે લેવો અગિયાર
આ છત્રી આપડા કયો?
હે છત્રીસ એકાવન પંચાવન સિત્તેર એકોતેર એંશી એકાશી નેવ સાડત્રીસ પૂરા અગિયાર
છત્રી આપડા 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 લ્યો. આપડા આપડા
આપડા
પંદર વીસ પચીસ ત્રીસ સાડત્રીસ ત્રીસ
આપડા આપડા લઈ દે. આપડા આપડા
હા લે બાવળિયા.
પાંત્રીસ ચાળીસ પિસ્તાળીસ હા, સાડત્રીસ પિસ્તાળીસ પચાસ
સાડત્રીસ ને છે ને?
એ બાવળિયા.
એકાવન બાવન પંચાવન પંચાવન ભલે તારે સાડત્રીસ પંચાવન ચલો ભાઈ ભાઈ
હાલે લીધા જેવું છે.
ત્રણ હજાર સાતસો ને પંચાવન રૂપિયા સુપર માલ, જાડો દાણો, મુસળી વાળો માલ.
છત્રીસ ઓગણીસ લાલ
દીકરે દીકરે
છત્રીસ બે છ પાંચ ત્રણ બાવીસ બાવીસ છત્રીસ બાવીસ એક ભાઈ
છત્રીસો ને બાવીસ રૂપિયા જૂનું સુપરમાલ.
છત્રીસ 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 છત્રીસ
જવાબદારી તળિયે ઉઠીને હાલ એક જ ધારું. છત્રી પંદર
છત્રીસ છત્રીસ. હાલ આડત્રીસ આડત્રીસ ચાળીસ ચાળીસ છત્રીસ ચાળીસ ચાળીસ. ગિરીશલાલ એક દાલ બે અડતાલીસ પૈસા પચાસ પચાસ પણકો
હાલે કૃપાલ, સારું ભાઈ.
એકાવન બાવન પંચાવન સાઠ એકાવન બાસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર બોતેર તમને આવો છત્રીસ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું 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 રૂપિયા ત્યાં ભાઈ એમાં રૂપા સાઈન નંબર
છત્રી તોતેર.
ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા મીડિયમ સુપરમાલ, છત્રીસો નેવું.
બેલા હું
હાલ મોટું હાલ. ગિરીશભાઈ
જે હોય છત્રી એમ લેવું છત્રી હોય એમ બેલા ગિરીશભાઈ બે હજાર દોઢ અઢી બે સો અઠ એટી બે એટી બે ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું આડત્રીસ નેવું નેવું માં છૂટી ગયો. હાલે
હા એ ધંધા
ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા, છત્રીસો ને નેવું રૂપિયા, માલ સારો.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
સિદ્ધિ વિનાયક સિદ્ધિ.
ભલે મોટી આડત્રીસ આડત્રીસ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ દસ પાંચસો અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બે નેવું નેવું સાડત્રીસ નેવું ઉપર
ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા સુપરમાલ, સાડત્રીસો ને નેવું, દાણો સારો.
શુક્લા બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ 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 આડત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી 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 એક બે ને એકાણું બાણું સાડત્રીસ સાડત્રીસ.
એકાસી. આ ત્રણ નંબર.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા, સારો માલ.
છત્રીસ છત્રીસ પેલા ગિરીશભાઈ બે હજાર અઢાર બાવીસો છવ્વીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર એંશી એકાશી બે નેવું એકાણું બાણું સાડત્રીસ નેવું નેવું છત્રીસ નેવું
ત્રણ નંબર હો.
ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા, માલ સારો, છત્રીસો નેવું.
એકોતેર બોતેર એંશી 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 છત્રીસ એંશી એંશી
ત્રણ હજાર છસો ને એસી રૂપિયા, માલ સારો. ના ના.
ગહાણો તારામાં છે મળતો.
એંશી એંશી એંશી
હાલો, જો આ બોલે.
એક બે ને એકાણું બાણું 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 સાડત્રીસ બે ત્રણ ચાર પાંચ પાંચ આવી ગયું.
સારું છે.
તો હારો.
છે હજી ઘણાય સારું છે. સાડત્રીસ છ.
ત્રણ હજાર સાતસો ને છ રૂપિયા, સુપર માલ, સાડત્રીસો છ. jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. સાડત્રીસો ને નેવું રૂપિયા સુધી બજાર. બજારમાં આજે સો રૂપિયા જેવો ઘટાડો જોવા મળી રહ્યો છે.